નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હાલ ગુજરાત પોલીસ વડાના આદેશ મુજબ ગુજરાતના તમામ પોલીસ મથકોમાં અસામાજિક તત્વોની લિસ્ટ તૈયાર કરવામાં આવી છે અને ગુનેગારો ઉપર તવાઈ ગુજરવાની શરૂઆત થઈ છે. ત્યારે રાજપીપળામાં પોલીસ અને ડીજીવીસીએલની સંયુક્ત ટીમે કાર્યવાહી કરતા આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાના ઘર અને હોટલમાં લાગેલા ગેરકાયદેસર વીજ જોડાણને શોધી કાઢી કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે અને તેમની સામે કાર્યવાહી કરવાની વિગતો સપાટી ઉપર આવી છે. મળતી માહિતી અનુસાર નિરંજન વસાવાએ હોટલમાંથી તેમના નવા ઘર સુધી ગેરકાયદેસર વીજ લાઇન ખેંચી હતી. વીજ વિભાગે બંને સ્થળેથી મીટર કાઢી લીધા છે અને નિરંજન વસાવા વિરુદ્ધ અગાઉ એસીબી સહિત ત્રણ જેટલા ગુના નોંધાયેલા છે. આ કાર્યવાહી ગૃહમંત્રીના નિર્દેશ મુજબ અસામાજિક પ્રવૃત્તિઓ સામે સો કલાકમાં શિક્ષાત્મક પગલાં લેવાના ભાગરૂપે કરવામાં આવી છે. પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ આ ઓપરેશન હાથ ધરાયું હતું. એની સિવાય રાજપીપળા રેલવે ફાટક પાસે રહેતા રાજવીરસિંહ ઉર્ફે સલિંદર રાજાસિંહ સરદારના ઘરનું પણ વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યું છે. તેની સામે પણ પોલીસ સ્ટેશનમાં પાંચ ગુના નોંધાયેલા છે. પોલીસ અને ડીજીવીસીએલની ટીમ શહેરમાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોના રહેણાંક મકાનો અને હોટલોમાં તપાસ કરી હતી. ગેરકાયદેસર બાંધકામ અને સરકારી જમીન પરના દબાણની પણ તપાસ કરવામાં આવી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ નર્મદા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા સામે થયેલી પોલીસ કાર્યવાહી રાજકીય કિન્નાખોરીના કારણે થઈ હોવાની ચર્ચા પણ લોકોમાં ચાલી રહી છે. આ જ પ્રકારના વધુ સમાચાર, વધુ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.